એ તારા પપ્પાની પરી, એ ગરીબોની મહારાણી, આ ભિખારીએ 4-5 દિવસથી કઈ ખાધું નથી, 100 રૂપિયા દેતી જા.
પણ અત્યારે મારી આગળ છૂટા પૈસા નથી.
તું એટલી બધી સુંદર હો ને તારી પાસે 100 રૂપિયા નથી?
હે, હું એટલી બધી સુંદર હું? આને તો કોઈ દી વખાણ જ ન કર્યા મારા.
હું થોડો ખોટું બોલું? So beautiful, so elegant, just looking like a wow.
હાલે, તારે જેટલા પૈસા જોતા હોય એટલા રાખ, પણ આના તું ખોટા વખાણ કરમાં. હાલે, તું હું હજી અહીં ઊભી હો? હાલ આમ આગળ.
So beautiful, just looking like a wow.
હાલો, મોઢું ઓનીકોર કરી નાખો, આ બાજુ જોતા નહીં.
દુકાન ઘરની હે કે ભાડે ભાઈ?
ભાડે છે ભાઈ.
તો ઘરની કેમ નથી લીધી?
એ તમારે શું પંચાયત કરવાની ભાઈ?
દુકાનમાં કેટલા કારીગર રાખ્યા?
અમે બે જ છે ભાઈ.
તમે કેટલા ભાઈ હો?
અમે બે ભાઈઓ હે.
કોના કોના લગ્ન થયા હે?
મારા એકના થઈ ગયા હે.
તો બીજાને કેમ નથી થયા?
એ તમારે શું પંચાયત કરવાની હોય?
ચા ક્યારે મંગાવશો?
આ પેલા મારું કામ પતવા દ્યો, પછી ચા મંગાવી લઈ.
તમે જમીન તો આવ્યા હો ને?
ના, બાકી છે હજી, ગરાક જોવો ને.
તમારું નામ શું?
હવે મારું નામ જાણીને તમારે શું કામ હે? મોઢું આમ કરી નાખો ને પતરી કરી જાય ગાલમાં.
એક વાત કહું ભાઈ?
ના ભાઈ, નથી કેવી. મારે તમારી દાઢી નથી કરવી, તમે જાઓ અહીંથી. હાલો.
કેમ, કમાઈ લીધું લાગે છે?
હા.
તો લાવો ને થોડોક ઉછીના.
એલા ભાઈ, તું અહીંથી જાને.
શટર પાડતો જાવ કે તમે પાડી લેવો?
એ હું પાડી લઈશ, જા. કેટલાક છે આવા નવા?
આર્યો આર્યો આર્યો, પકડ પકડ પકડ. હાલે, તારી પાસે પૈસા, મોબાઈલ, ગીચામાં જે વસ્તુ હોય, ઘડિયાળ બડિયાળ બધું કાઢ હાલ.
ભાઈ, પણ હું તો ગરીબ હોઉં, કોક પૈસા વાળાને લૂંટો ને, મારી પાસે શું હોય છે?
આ! તું પૈસા વાળાનું મારી સામે નામ લે માં.
કા?
આની પેલા પૈસા વાળાને જ બેને લૂંટ્યા હતા, 6 મહિનાની જેલ થઈને મારી મારીને સુવર જેવા કરી નાખ્યા હતા, ભોડા મયડી નાખ્યા હતા, વાહા લાલ કરી નાખ્યા હતા.
એટલે તો અમે ગરીબોને લૂંટી હી.
આ તને શું થયું ચિરાગ પગમાં?
હું અહીંયા ઓલું પોસ્ટર માર્યું ને એ વાંચી લે. 120ની સ્પીડે હું જતો તો પંખા વગરની સાયકલ લઈને, ત્યાં રોડ ઉપર આડું પડ્યું કાળું ખહુર્યું કૂતરું, પછી થાંભલે ગાડી ભટકાણી અને પગ ભાંગી ગયો.
આવું તારે લખવાની શું જરૂર હતી?
તો અહીંયા બીજું પોસ્ટર માર્યું એ વાંચી લે. આખો દિવસમાં 50 લોકો ખબર પૂછવા આવે છે, બધાને કઈ કઈને પગ કરતા મોઢું અને માથું બેય દુખે છે.
આ તો હું ભણેલી હું એટલે મને વાંચતા આવડે હે, મને વાંચતા ન આવડતું હોત તો?
એ લોકો માટે પણ આપણે વ્યવસ્થા કરેલી છે. 120ની સ્પીડે જતો તો પછી થાંભલામાં ભટકાણું અને પગ ભાંગી ગયો.
ચલ હટ.
એ તો જેને પીડા થતી હોય એને ખબર પડે.
ક્યાં છો તું?
ઘરે હતો.
ફટાફટ અહીંયા ગાર્ડનમાં આવ તો, મારે તારું ખાસ કામ છે.
હાલ આવું. કા શું થયું?
આથી તારે ને મારે કાંઈ નહીં, આપણું બ્રેકઅપ. તું તારા રસ્તે ને હું મારા રસ્તે.
તું ભૂલી ગઈ મેં તને પફ પીઝા ખવડાવ્યા હતા, યાદ હે કે નહીં? અને આજે આમ બોલેસ?
મારે બ્રેકઅપ નહોતું કરવું, પણ મારી મજબૂરી છે.
કા પણ એવી બધી તારી શું મજબૂરી છે?
મારી મજબૂરી એ છે કે કાલે રાતે મને મારા દાદી સપનામાં આવ્યા હતા અને એને મને કીધું કે તું જેને પ્રેમ કરસ ને એને મૂકી દે, તો જ મારા આત્માને શાંતિ થશે.
ક્યાં હો તું?
ઘરે છું.
અહીંયા ફટાફટ ગાર્ડનમાં આવતો.
હાલ આવું છું. બોલ, શું હતું?
મેં તને આઈફોન 14 લઈ દીધો હતો, મને મારો પાછો આપી દે. અને આ પસે મેં લઈ દીધું તું, આપી દે પાછું મારું. અને આ ચશ્મા અને આ ઘડિયાળ આપી દે મારી.
આજ તારો પ્રેમ હતો કે તે મને બધી ગિફ્ટ આપી હતી પાછી લઈ લીધી?
મારી મજબૂરી છે.
એવી તો તારી શું મજબૂરી?
કાલે રાત્રે મને મારા દાદા સપનામાં આવ્યા હતા અને મને કીધું કે તે તારી ગર્લફ્રેન્ડને જેટલી વસ્તુ લઈ દીધી ને એ બધી પાછી લઈ લે, તો જ મારી આત્માને શાંતિ મળશે.
હાલો સીઆઈડી.
હા બોલો.
અહીંયા જરાક બાઈસ જેવું આવે, કદાચ મર્ડર બર્ડર થઈ ગયું એવું લાગે.
બહુ જાજી બાઈસ આવે છે?
બહુ જાજી આવે.
હાલો આવી જ છી.
આવો તમે ફટાકે. સાહેબ અહીંયા જ બાઈસ આવે, કેરું નહીં રેવાતું નથી, તમે જોઈ લેજો.
અભિજીત ચેક કરતો આવ અંદર.
હા સર. સાહેબ ભાઈ સાચીને જ આવે, દરવાજો લોક.
કાંઈ વાંધો નહીં, રેડી, દરવાજો ખોલ.
પણ સાહેબ મારા હાડકા નબળા છે, દયાને કયો તોડી નાખે?
દયા, દરવાજો તોડી નાખ.
સાહેબ આ દરવાજો મારાથી નહીં તૂટે, આ દરવાજો લોખંડનો છે.
કાંઈક તો ગડબડ હે દયા, કાંઈ વાંધો નહીં, હજી એકવાર તું ટ્રાય કર.
મારાથી નહીં તૂટે સાહેબ આ દરવાજો.
એટલે હું ક્યારનો દરવાજો ખખડાવ્યા?
અમે સીઆઈડી માંથી હઈ, અંદર કેમ આટલી બધી વાઈસ આવે છે? કોઈ મરી ગયું છે અંદર?
સાહેબ અંદર કોઈ નથી મરી ગયું, અંદર એને હું સંડાસ જવા બેઠો તો ને એટલે બાઈસ આવે.
આયા ના રહી હમણાં મારા ભાઈને બોલાવતો આવું. આઈ જાતી નો નહીં. અ ભાઈ ઓલાય મને માર્યો, હાલ તો જલ્દી.
કોણ હતો ઈ જેને મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો? હજી મને ઓળખતો નથી હું કોણ હોઉં. મેં હારા હારા ને પાણી પીવડાયા હો. હાલ કોણ હતું ભાઈ?
એ ઊભો નહીં જતો ભાઈ.
હાલ તો તે મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો તો એમને?
હા મેં ઉપાડ્યો તો.
મેં કેટલાયને પાણી પાઈ દીધા હે હો.
હા તો મારે જોવું એ તું કેમ પીવડાવે પાણી આજ.
જોયું ને ભાઈ, પાઈ દીધું ને પાણી. આજ પછી જો મારા ભાઈની આંગળી અડેડી છે ને તો હજી પાણી પાઈ દઈશ. અલે ભાઈ મીઠાઈ ખા.
કઈ ખુશીમાં ભાઈ?
તારા ભાઈએ નવી ગન છોડાવી ને.
ગનું પછી છોડાવજે, પેલા તારી જમીન મારી પાસે ગીરવે પડી હે ને ઈ છોડાવ.
ભાઈ જમીન છોડાવવા હાટુ તા ગન લીધી હે.